નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક સાથે બે બે વાવાઝોડાએ ભયંકર તબાહી મચાવી છે. દોઢસો લોકોના મૃત્યુ થયા છે. ત્યારે હવે આ વિકરાળ વાવાઝોડું ગુજરાત તરફ આવશે કે નહીં? ભારત તરફ તો હવે વળી ગયું છે. ત્યારે મિત્રો, હવે તબાહી મચાવનારા દ્રશ્યો સામે આવી રહ્યા છે. છેલ્લા ચોવીસથી અડતાલીસ કલાકથી મિત્રો વાવાઝોડું છે અત્યારે બીતવા નામનું વાવાઝોડું છે અને બીજી બાજુ મિત્રો સિનિયાર નામનું જે વાવાઝોડું છે, આ બંને વાવાઝોડાને કારણે જે છે તે અત્યારે તબાહી મચાવી દીધી છે. ત્યારે શ્રીલંકા, ઇન્ડોનેશિયા લાગુના દેશોમાં તબાહી મચી છે અને હવે આ વાવાઝોડું ભારત તરફ વળ્યું છે. ત્યારે ગુજરાત સુધી એની અસર થશે કે નહીં તેના વિશે પણ મહત્વની અપડેટ તમને આપીએ તો તમને જણાવી દઈએ તો ખાસ દિતવાહ વાવાઝોડાને કારણે શ્રીલંકા, ઇન્ડોનેશિયા સહિત અને થાઇલેન્ડ સહિતના દેશોમાં ટોટલ મળીને ત્રણસો જેટલા લોકોના મૃત્યુ થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. જ્યારે હજુ પણ મિત્રો આ વાવાઝોડું જે છે તે તાંડવ મચાવી રહ્યું છે. દક્ષિણીય ભારતમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પંદર પંદર અને વીસ વીસ ઇંચના વરસાદો પડતા મિત્રો શ્રીલંકા, ઇન્ડોનેશિયામાં પૂર આવી ગયું છે. ત્યારે હવે મિત્રો આ વાવાઝોડું ભારત તરફ લેન્ડફોલ કરવા જઈ રહ્યું છે. ગુજરાત ઉપર મિત્રો આની કોઈ અસર થવાની નથી, જેથી ગુજરાતવાસીઓને કોઈ મોટી ટેન્શન લેવાની જરૂર નથી. પરંતુ આ વાવાઝોડાની સિસ્ટમો જે છે તે બનશે તો એ સિસ્ટમોના વાદળો ગુજરાત સુધી આવી શકે, જેથી અમુક ભાગોમાં ઝાપટા રૂપે વરસાદો મિત્રો થઈ શકે. બાકી વાવાઝોડાની કોઈ માઠી અસર ગુજરાતમાં નહીં પડે. તો તમારા જે ખેતી સંબંધિત કામો છે મિત્રો તમે કરી શકો, કારણ કે વરસાદ જો આવશે એ પણ માત્ર માવઠા સ્વરૂપે જ આવશે. કોઈ એવા ઘાતક વરસાદ કે કોઈ એવી ઘાતક તબાહી ગુજરાતમાં જોવા નહીં મળે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાંચ તારીખ પહેલા પતાવી લેજો આ કામ, મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. જી હા મિત્રો, ખેડૂતો તમે જાણો છો કે દિવાળી પછી જે વરસાદ આવ્યો તેને લઈને સરકારે જે પેકેજ બહાર પાડ્યું હતું, રાહત પેકેજ મિત્રો જે દસ હજાર કરોડનું બહાર પાડવામાં આવ્યું હતું, તેની અંદર ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. તમને મિત્રો જણાવી દીધું, દિવાળી પછી મિત્રો જે પાંચથી દસ દિવસ તબાહી મચાવનારો ગુજરાતમાં વરસાદ આવ્યો ત્યાર પછી ખેડૂતોને માઠું નુકસાન ગયું હતું. એના માટે ખેડૂતો માટે મિત્રો સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું હતું અને ખેડૂતો માટે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય જે જાહેર કરી હતી એની અંદર જે છે તે મિત્રો હવે સરકારે મિત્રો તારીખ લંબાવી દીધી છે. પહેલા મિત્રો આ પેકેજની અંદર જો તમારી નુકસાની ગઈ હોય તો તમારે ફોર્મ ભરવાના રહેશે અને ઘણા બધા ખેડૂતોએ ફોર્મ ભરી દીધા છે. જો મિત્રો તમે પણ બાકી હોય તો તમે પણ ફોર્મ ભરી દેજો. હવે તારીખ લંબાવવામાં આવી છે. પહેલા મિત્રો માત્ર ઓગણત્રીસ તારીખ સુધી જ આ ફોર્મ ભરાવાના હતા, હવે એક અઠવાડિયું વધારી દેવામાં આવ્યું છે અને હવે તમે બારમા મહિનાની પાંચ તારીખ એટલે કે બાર બારમા મહિનાની એટલે કે ડિસેમ્બર મહિનાની પાંચ તારીખ સુધી, આવનારી પાંચ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો મિત્રો ફોર્મ ભરી દેજો, કારણ કે આ આ પેકેજ જે છે તે ઐતિહાસિક છે, જેમાં ખેડૂતોને ઘણા બધા રૂપિયા પણ મળવાના છે અને અત્યારે ઘણા બધા ખેડૂતોના ખાતામાં પૈસા આવવાના શરૂ પણ થઈ ચૂક્યા છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મોટું એલાન. ગુજરાતની અંદર મિત્રો જે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો અત્યારે વધી રહ્યો છે તેને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખુદ મિત્રો મોટી જાહેરાત કરી છે. ત્યારે વાત કરીએ તો મિત્રો જિગ્નેશ મેવાણી તરફથી મિત્રો જે મુદ્દો ઉછાળવામાં આવ્યો હતો ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નિવેદન આપ્યું છે કે દારૂ ડ્રગ્સનું જે દૂષણ છે તે દૂર કરવા માટે સરકાર સતત અત્યારે કામ કરી રહી છે અને મિત્રો લોકો પણ આ અભિયાનમાં સહયોગ આપે તેવી અપીલ જે છે તે નરેન્દ્ર મોદી તરફથી કરવામાં આવી છે, કારણ કે આજનું યુવાધન નશા અને દારૂ ડ્રગ્સના રસ્તે આગળ ચડી રહ્યું છે, જેથી યુવાનોના ભવિષ્ય સાથે મિત્રો ખતરો તોળાઈ રહ્યો છે, જેને લઈને દારૂ અને ડ્રગ્સ એવી જે દૂષણ છે તેને લઈને સરકાર પણ મિત્રો આના માટે કામ કરી રહી છે. અને ખાસ મિત્રો તેમણે જણાવ્યું કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સનો મુદ્દો જે છે તે બરાબરનો સળગ્યો છે. ત્યારે હાલમાં મિત્રો ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના વેચાણ મુદ્દે ભારે હોબાળો પણ મચ્યો છે. દારૂબંધીનો કોઈ અમલ થતો નથી, કારણ કે ગુજરાતમાં તમે જાણો છો કે દારૂબંધી છે છતાં પણ જે વસ્તુ ખુલ્લેઆમ વેચાઈ રહી છે તેનો પણ વિરોધ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ મિત્રો પોલીસના પટ્ટા ઉતારી દેવાની જે વાત કરી હતી ત્યાર પછી આ મુદ્દો ઉછળ્યો છે અને નરેન્દ્ર મોદીએ પણ મિત્રો આ મુદ્દે હવે જાહેરાત કરી છે. તો મિત્રો ખાસ કરીને તમારું શું કહેવું છે આ મામલે, ગુજરાતમાં કમ્પ્લીટ દારૂ અને ડ્રગ્સ બંધી થવી જોઈએ કે નહીં, લખીને કોમેન્ટમાં જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લીધું. બે હજાર છવ્વીસમાં મહામંદીમાંથી મળશે મોટી રાહત. જ્યાં મિત્રો છેલ્લા બે થી ત્રણ વર્ષથી જે ગુજરાત અને ભારત ઉપર મંદીનો પ્રકોપ છે તેમાંથી થોડી ઘણી આંશિક રાહત મળી શકે, કારણ કે અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો લગાતાર સુધરી રહ્યા છે. છેલ્લા મિત્રો છ મહિના પહેલા એટલે કે ઉનાળા પછીના જે ભારત અને અમેરિકાના સંબંધ બગડ્યા હતા ત્યાર પછી અમેરિકાએ ભારત ઉપર પચાસ ટકાનો ટેરિફ લગાવ્યો હતો, જેથી મિત્રો ભારતને એની માઠી અસર પડી હતી અને ભારતના બધા જ ઉદ્યોગોની અંદર મિત્રો મંદી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો, જેમ કે હીરા ઉદ્યોગથી લઈને ખેતી ઉદ્યોગ, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગમાં પણ મિત્રો આ મંદી ફેલાયેલી છે જેના ઘણા બધા વર્ષોથી. ત્યારે હવે મિત્રો અમેરિકાએ મોટી જાહેરાત કરી છે, ભારત સાથે વ્યાપાર કરવાની જાહેરાત કરી છે. ત્યારે ભારત અને અમેરિકા વચ્ચેના જે આ વેપાર સંબંધો સુધરી રહ્યા છે તે ભવિષ્ય માટે મોટું પરિવર્તન લાવશે અને ખાસ બે હજાર છવ્વીસનું જે આવનારું વર્ષ હવે ચાલ આવવાનું છે એક મહિના પછી, તેમાં ભારતની અંદર અને ખાસ કરીને ગુજરાતમાં જે મંદીનો દોર ચાલી રહ્યો છે તેમાંથી લોકોને રાહત મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો દરેકને મળશે દસ હજાર રૂપિયાની ભેટ કરવામાં આવી યોજનાની મોટી જાહેરાત. તો જો મિત્રો તમારું પણ બેંકમાં ખાતું છે તો તમને પણ દસ હજાર રૂપિયાની સહાય જે છે તે સીધે સીધી આપવામાં આવશે. જો મિત્રો તમે જાણો છો કે તમારા જનધન ખાતાની અંદર જે છે તે હવે સરકાર દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપી રહી છે. તો જો મિત્રો તમારી પાસે પણ જનધન ખાતું હોય બેંકની અંદર તો તમને જે છે તે દસ હજાર રૂપિયાની સીધી સહાય મળવા પાત્ર થશે બેંક ઓવરડ્રાફ્ટ તરીકે. તમારા બેંક ખાતામાં ઝીરો રૂપિયા હોય અને તમારા બેંક ખાતામાં ઓછા રૂપિયા પડ્યા હોય છતાં પણ તમે હવે દસ હજાર રૂપિયા બેંકમાંથી ઉપાડી શકશો જરૂરિયાત પડે ત્યારે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો આને ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે. જો તમને ઓવરડ્રાફ્ટ એટલે ના ખબર હોય તો મિત્રો તમને જણાવી દઈએ કે જો તમારા ખાતામાં ઓછા રૂપિયા પડ્યા હોય બેંકમાં અથવા તો ઝીરો રૂપિયા પણ પડ્યા હોય તો પણ જો તમારે પૈસાની જરૂર પડે છે તો તમે દસ હજાર રૂપિયા સુધી ઉપાડી શકો છો, જેને ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે. મિત્રો જો તમારે પણ દસ હજાર રૂપિયાની સહાયની જરૂરિયાત હોય તો તમે પણ જનધન યોજના અંતર્ગત દસ હજાર રૂપિયા સુધીની સહાય મેળવી શકો.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગામડાઓ સુધરશે, આઠસો કરોડ રૂપિયાની ભેટ આપવામાં આવી, કરવામાં આવી મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ મિત્રો ગુજરાત સરકારે રાજ્યના ગ્રામીણ વિસ્તારોને વધુ સશક્ત અને સ્વાવલંબી બનાવવા માટે મહત્વનો નિર્ણય લીધો છે. જ્યાં મિત્રો ગુજરાતના જે ગામડાઓ છે તેમને પણ શહેર જેટલી સુવિધાઓ મળી શકે અને ગામડાઓ પણ આગળ વધી શકે, વિકાસ થઈ શકે તે માટે સરકારે આઠસો કરોડ રૂપિયાનું પેકેજ ફાળવ્યું છે, જેમાં પિસ્તાલીસ હજારથી વધારેના મિત્રો જે છે તે વિકાસ કામો કરવામાં આવશે. ત્યારે મિત્રો તમને જણાવી દો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારની અંદર જે છે તે આ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે કુલ સાતસો ને એકતાલીસ કરોડ રૂપિયાની વિશાળ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ઋષિકેશભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે આ જે પૈસા છે તેનાથી ગામડાઓમાં પિસ્તાલીસ હજારથી વધારેના વિકાસ કામો થશે કે જેથી ગામડાઓ પણ શહેરની જેમ આગળ વધી શકે અને તેમનો પણ વિકાસ થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક તારીખથી ખેડૂતોનો અવાજ ગુંજશે રાજ્યસભાની અંદર. જ્યાં મિત્રો એક ડિસેમ્બર બે હજાર પચીસ નવો મહિનો શરૂ થઈ રહ્યો છે, તેની સાથે જે છે તે ઘણા બધા બદલાવ પણ થશે. તેની સાથે નવું સાંસદ સત્ર શરૂ થઈ રહ્યું છે. જ્યાં મિત્રો ગુજરાતની સાંસદનું જે અત્યારે શીતકાલીન સત્ર છે તે એક ડિસેમ્બર બે હજાર પચીસથી શરૂ થઈ રહ્યું છે. ત્યારે રાજ્યસભાની અંદર મિત્રો જે છે તે નેતાઓ ભેગા થશે, ત્યારે મિત્રો જે છે તે ખેડૂતોનો અવાજ ગુંજશે, કારણ કે શક્તિસિંહ ગોહિલે મિત્રો શૂન્યકાળના ચર્ચામાં નોટિસ આપી છે અને ખાસ જે છેલ્લા એક મહિનાની અંદર જે વરસાદ આવ્યો હતો દિવાળી પછી, ત્યાર પછી જે ખેડૂતોને માઠું નુકસાન ગયું છે તેને લઈને જે ખેડૂતોનો કમ્પ્લીટ પાક ધોવાયો છે તો એને માત્ર ને માત્ર બે હેક્ટર માટે જ સરકારે સહાય આપી છે. એટલે કે જે સરકારે પેકેજ ફાળવ્યું છે તે ખૂબ જ ઓછું છે, ખેડૂતોને ઓછી સહાય મળી છે અને વધારે સહાયની માંગ જે છે તે પણ કરવામાં આવી શકે. એટલે કે મિત્રો જે નવું સંસદ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે રાજ્યસભાની અંદર, ત્યાં ખેડૂતોના અવાજથી જે છે તે મિત્રો ફરી એકવાર હલ્લાબોલ થઈ શકે અને ખેડૂતો મુદ્દે જે છે તે વિરોધ પક્ષ લડી શકે તેવું અત્યારે હાલ માહિતી અહેવાલ અનુસાર સામે આવી. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાકી રહેલા દંડ ભરી લેજો, નહીતર પોલીસ જે છે તે ઘરે આવશે અને દંડ વસૂલશે. જ્યાં મિત્રો સૌથી મોટા અને મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો જો તમારે આ દંડ બાકી ભરેલા હોય મિત્રો, જો મેમાં તમારા ભરવાના બાકી હોય છે, ઈ મેમો મોકલવામાં આવે છે, ઓનલાઈન જે દંડ તમારા વાહનનો મોકલવામાં આવે છે એ તમે ના ભર્યા હોય તો ભરી લેજો, નહીતર પોલીસ ઘરે આવીને મિત્રો હવે દંડ વસૂલશે તેવી જાહેરાત કરવામાં આવી છે અમદાવાદની અંદર. ત્યારે મિત્રો તમને મહત્વની માહિતી આપી તો ટ્રાફિક પોલીસે હેલ્મેટ વિનાના કારણે અથવા તો મિત્રો અન્ય જેવા કાયદાના ઉલ્લંઘન જેમ કે હેલ્મેટ ના પહેરવું, કારમાં સીટ બેલ્ટ ના પહેરવું, કાળા કાચવાળી ગાડીઓ ચલાવવી, ટ્રિપલ સવારીમાં વાહન ચલાવવું, લાયસન્સ વિના ગાડીઓ ચલાવવી અથવા ફેન્સી નંબર પ્લેટ લગાવી, આ જેટલા પણ મિત્રો તમે કાયદાનું ઉલ્લંઘન કર્યું હશે તો ઓનલાઈન તમારા ફોટા પડી ગયા હશે ને ઓનલાઈન મેમા જે છે તે તમારા આવી ગયા હશે. તો જો મિત્રો તમે લાંબા સમયથી ઓનલાઈન મેમો ચેક નથી કર્યો તો કરી લેજો. દસથી વધારે જો ઓનલાઈન મેમા તમારા ભેગા થયા હશે તો મિત્રો એ રિપોર્ટ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવશે અને પોલીસ જે છે તે મિત્રો ઘરે આવીને રહેઠાણ પર આવીને જે છે તે દંડ વસૂલશે. અને માટે મિત્રો બ્યાસી હજાર જેટલા વાહનોની એક યાદી પણ બનાવવામાં આવી છે. તો ખાસ તમારા જો ઈ મેમા બાકી હોય તો બનાવી લેજો. અમદાવાદમાં મિત્રો આ નિયમ જે છે તે ખાસ અત્યારે હાલ લાગુ કરવામાં આવ્યો છે, તો ખાસ સાવચેત રહો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દુનિયામાં તોળાઈ રહ્યો છે સૌથી મોટો ખતરો ચાઇનાને લઈને. સૌથી મોટા મહત્વના સમાચાર ત્યારે મિત્રો વાત કરીએ તો અત્યારે ટેકનોલોજી જે છે તે આગળ વધી રહી છે, ત્યારે ટેકનોલોજીના મિત્રો ફાયદા ઘણા ઘણા બધા છે, પરંતુ સામે નુકસાન પણ ઘણા બધા છે. ત્યારે તમે મિત્રો જાણો છો કે અત્યારે જે આધુનિક વિજ્ઞાન આગળ ચાલી રહ્યું છે અને જે ટેકનોલોજી વધી રહી છે તેને કારણે મનુષ્યના કામો એક બાજુ સરળ થયા છે, પરંતુ બીજી તરફ મિત્રો આ ટેકનોલોજી અને જે વિજ્ઞાન આગળ વધી રહ્યું છે તેને કારણે નુકસાન અને ભવિષ્યમાં દુનિયા ઉપર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે જે ટેકનોલોજી છે તે મનુષ્ય માટે જ ખતરો સાબિત થઈ શકે. ત્યારે મિત્રો એક અહેવાલ સામે આવ્યો છે, તમને મિત્રો જણાવી દઈએ તો ટેકનોલોજીને કારણે જે છે તે અણુ અથવા તો મિત્રો જે પરમાણુ બોમ્બ છે તેને પણ મિત્રો બનાવીને સર્વનાશ પણ કરી શકાય છે. ત્યારે મિત્રો આવા કેટલાક અહેવાલો આવ્યા, તેની વચ્ચે આ બધા વચ્ચે મિત્રો એક ચોંકાવનારી વાત એ છે કે ચાઇના તરફથી સામે આવી રહી છે ત્યારે અન્ય દેશો મિત્રો હજુ રોબોટને પોતાના રોજિંદા કામમાં ઉપયોગમાં કરવાનું વિચારી રહ્યા છે. એટલે કે મિત્રો જે રોબોટ બનાવવામાં આવે છે તે તમામ માણસોના કામો કરે છે, જેમાં લોકો એનો ઉપયોગ રસોઈ બનાવવાથી લઈને ગાડીઓ ચલાવવા જેવા મિત્રો કામોમાં કરી રહી છે. ત્યારે ચાઇના જે છે તે મિત્રો આવા રોબોટની આખી આર્મી ફોજ તૈયાર કરી રહી હોય તેવા અહેવાલ છે. જો કે મિત્રો સત્તાવાર ઓથેન્ટિફિકેશન હજી કરવામાં આવ્યું નથી, પરંતુ મિત્રો જો આવું કોઈ પણ વસ્તુ ભવિષ્યમાં થાય તો એ દુનિયા માટે ખતરો બનશે, કારણ કે જો રોબોટ યુદ્ધ લડવા લાગશે તો મિત્રો એ ભવિષ્યની અંદર યુદ્ધ માટે અને ભવિષ્ય માટે લોકો માટે જે છે તે સૌથી મોટો ખતરો બની શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પેટ્રોલ જે છે તે પાણીથી પણ સસ્તું મળશે કે નહીં તેવા મિત્રો કેટલાક અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારે પેટ્રોલ અને ડીઝલની કિંમતને લઈને મિત્રો આવનારા દિવસોમાં મોટો વિસ્ફોટક થવાનો છે. ત્યારે બે હજાર સત્યાવીસ પહેલા શું મોટી નવાજોની, શું ખરેખર મિત્રો પાણીની બોટલના ભાવે વેચાશે પેટ્રોલ? કારણ કે જેપી મોર્ગન તરફથી મોટી માહિતી આપવામાં આવી છે અને જેપી મોર્ગન મિત્રો કોઈ નાના માણસ નથી, અમેરિકાની અંદર સત્તામાં રહેલ ચૂકેલા માણસ છે. ત્યારે તેમણે મિત્રો આ માહિતી આપી છે કે તેલની કિંમત જે છે તે પાણીની બોટલથી પણ સસ્તી થઈ જશે અને કાચું તેલ છે તેનામાંથી જ મિત્રો પેટ્રોલ બનાવવામાં આવે છે, તો તેની સીધી અસર પેટ્રોલ ઉપર પડશે. જેપી મોર્ગનના જણાવ્યા અનુસાર બે હજાર સત્યાવીસ સુધી બ્રેન્ટ ક્રૂડની કિંમત ત્રણ ડોલર ત્રીસ ડોલર પ્રતિ બેરલ સુધી ઘટી જશે. આનાથી મિત્રો થશે કે ત્રણ હજાર રૂપિયાની અંદર જે છે તે એક બેરલ મળશે. ત્યારે લીટર દીઠ જે છે તે મિત્રો તેનો સીધો ભાવ અઢાર રૂપિયા નીકળીને આવે છે, એટલે કે પેટ્રોલ જે છે તે અઢારથી વીસ રૂપિયા લીટર જે છે તે આ ગણિત મુજબ મળી શકે. જો કે મિત્રો લોકોને એવું કહેવું છે કે પેટ્રોલ જે છે તે વીસ રૂપિયાનું ભલે ના મળે, પરંતુ અત્યારે જે પંચાણુંથી સો રૂપિયા ભાવ છે પેટ્રોલના, એની જગ્યાએ જો એમાં વીસ રૂપિયાના પેટ્રોલ મળવાની જગ્યાએ જો વીસ રૂપિયાનો ભાવ ઘટાડો પણ થઈ જાય તો એ પણ ઘણો ફાયદાકારક લોકો માટે રહેશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો તમામ ગુજરાતવાસીઓ સાવધાન, નવા બાર હજાર કેમેરાઓ લગાવવામાં આવ્યા છે રોડ ઉપર, તો એનાથી મિત્રો તમારા ઉપર હવે બાજ નજર રાખવામાં આવશે. અમિત શાહે કરી મોટી જાહેરાત, વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ હવે ગુજરાત ઉપર બાર હજાર નવા કેમેરાઓ લગાવવામાં આવ્યા છે. તો આ કેમેરાનો ઉપયોગ શેના માટે કરવામાં આવશે તેના માટે તમામે તમામ ગુજરાતીઓએ સાવધાન રહેવું પડશે, કારણ કે જે મિત્રો સિક્યુરિટી માટે એટલે કે લોકોની સુરક્ષા માટે સરકારે જે વિશ્વાસ પ્રોજેક્ટ જાહેર કર્યો છે, તો આ પ્રોજેક્ટ અંતર્ગત બાર હજાર નવા કેમેરાઓ મૂકવામાં આવ્યા છે. ગુજરાત પોલીસે મિત્રો આ કેમેરા મૂક્યા છે, તેની પાછળ ઘણા બધા કારણો છે. તેની પહેલા તમને જણાવી દઈએ તો પહેલા મિત્રો જે છે તે સાત હજાર કેમેરા મૂકેલા હતા. હવે તબક્કા બે ની અંદર નવા બાર હજાર કેમેરાઓ મૂકવામાં આવશે અને આની જાહેરાત સૌથી પહેલા અમિત શાહે કરી હતી. આ કેમેરા મૂકવા પાછળ મિત્રો બે ત્રણ કારણો છે. સૌથી પહેલા તો મિત્રો સુરક્ષા માટે કેમેરા મૂકવામાં આવ્યા છે, કારણ કે જો કોઈ ઘટના બને છે તો ત્યાર પછી સબૂત માટે, પ્રૂફ માટે આ કેમેરાઓ જે છે તે ખૂણે ખૂણે લગાવેલા હશે, તો એનો મિત્રો આ પ્રૂફ રહેશે. બીજા નંબર પર મિત્રો આ કેમેરા છે વાહન વ્યવહારના ટ્રાફિક નિયમો માટે. જો તમે મિત્રો સિગ્નલ ઉપર રોડ ક્રોસ કરીને જશો, ખાસ મિત્રો હેલ્મેટ નહીં પહેરો, તો આ કેમેરાઓ તમારા ફોટા પાડશે અને તમારા ઘરે મેમો પણ મોકલવામાં આવશે. તો મિત્રો કેમેરાથી બાજ નજરથી બચીને રહેજો અને ખાસ કાયદાનું પાલન કરજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો આ યોજના હવે તમારું ભાગ્ય બદલશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત. ત્યારે મિત્રો પીએમ મોદીએ જે છે તે આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે મુદ્રા યોજનાએ ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને ઘણી બધી આગળ વધવાની તક આપી છે. તો મિત્રો આજે પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે તે યોજનાનો ફાયદો ઉઠાવીને તમે તમારું ભાગ્ય પણ બદલી શકો, અથવા એવા લોકો કે જે કંઈક મોટું કરવા માંગે છે પરંતુ તેમની પાસે પૈસા નથી, તેના માટે આ વરદાન સ્વરૂપ યોજના છે તેવું નરેન્દ્ર મોદીએ કહ્યું. કારણ કે આ મુદ્રા યોજનાની અંદર જો તમારે કોઈ તમારો નાનો મોટો કોઈ વ્યવસાય, ધંધો, બિઝનેસ શરૂ કરવો હોય અને તમારી પાસે પૈસા ના હોય તો સરકાર દસ લાખથી લઈને વીસ લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે મુદ્રા યોજનામાં એવા લોકો કે જે કંઈક મોટું કરવા માંગે છે પરંતુ પૈસા નથી તેમને સરકાર જે છે તે પૈસા રૂપે દસ વીસ લાખની સહાય આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવા પ્રદૂષણ ફાટ્યું છે, બચીને રહેજો. ગુજરાતની અંદર પણ આની અસરો જોવા મળી છે. જ્યાં મિત્રો તમે જુઓ છો કે અત્યારે અચાનક ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવામાન જે છે તે ધૂંધળું દેખાવાની શરૂઆત છેલ્લા એક અઠવાડિયામાં થઈ છે. મિત્રો તમને ખબર હશે કે કેટલાક લોકોને જે છે તે અત્યારે શ્વાસ લેવામાં તકલીફ અને શ્વસનને લગતી કેટલીક બીમારીઓ પણ થઈ રહી છે. આની પાછળ કારણ છે, જી હા મિત્રો, ક્યારેય ના મળ્યું હોય જોવા તેવું મિત્રો જોવા મળ્યું છે કે ગુજરાતમાં કોઈ જિલ્લાની અંદર એક્યુઆઈ એટલે કે પ્રદૂષણ લેવલ ત્રણસો પોઈન્ટ સુધી પહોંચ્યું છે. જી હા મિત્રો, સૌથી વધારે પ્રદૂષણ સાથે ત્રણસો પોઈન્ટ સાથે અત્યારે રાજકોટ પહેલા નંબર ઉપર છે. સુરત જેવા શહેરમાં પણ અઢીસો સુધી મિત્રો એક્યુઆઈ પહોંચી ચૂક્યું છે. અમદાવાદ અને ભરૂચ સહિતના વિસ્તારોમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને બસો લેવલ ટચ થઈ ચૂક્યું છે પ્રદૂષણ. હવે આની પાછળ મિત્રો બે ત્રણ કારણો હોઈ શકે કે વધતું જતું પ્રદૂષણ જે છે તે મિત્રો કારણ બની શકે. અને બીજા નંબર ઉપર જે મિત્રો અત્યારે ઇથિયોપિયાની અંદર એક જ્વાળામુખી ફાટ્યો છે, તેને કારણે મિત્રો તેના જે મિત્રો આ ઝેરી વાદળો છે એ પણ ગુજરાત તરફથી અત્યારે પસાર થઈ રહ્યા છે, એ પણ મિત્રો કારણ હોઈ શકે. પરંતુ આની અંદર લોકોએ ખાસ બચવાનું રહેશે, કારણ કે આટલી મિત્રો જે ઇન્ડેક્સ પહોંચી છે બસો થી ત્રણસો લેવલનું પ્રદૂષણ પહોંચ્યું છે. આને કારણે ગુજરાતમાં મિત્રો શ્વસન સંબંધિત રોગો થઈ શકે. જો તમે સ્વસ્થ છો અને અચાનક તમને જો મિત્રો શરદી, ઉધરસ અને શ્વસન સંબંધિત બીમારીઓ થઈ હોય તો મિત્રો આ કોઈ ઋતુ પરિવર્તન થવાને કારણે નથી, પરંતુ વાતાવરણ જે ખરાબ થઈ રહ્યું છે તેને કારણે છે. તો ખાસ મિત્રો માસ્ક પહેરીને રહેવું અને ખાસ કારણ વગર બહાર જવાનું ટાળવું.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી તો બધાને મળશે પોતાનું ઘરનું મકાન, મોદીજીએ કર્યો મોટો ફેસલો. જ્યાં મિત્રો, લોકોને એક સભાની અંદર સંબોધન કરતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે મારો એક સૌથી મોટો સંકલ્પ છે કે જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાનું કાયમી ઘર ના મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદી તરફથી કહેવામાં આવ્યું છે. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધારે ગરીબોને પોતાના ઘર જે છે તે મેં અપાવ્યા છે, તેવું પણ મોદીજીએ કહ્યું. સાથે જ મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું કે જ્યાં સુધી મિત્રો દરેક લોકો કે જેને પોતાના ઘરની જરૂરિયાત છે, આવા જરૂરિયાતમંદોને પોતાનું ઘરનું મકાન ના મળી જાય ત્યાં સુધી જે છે તે હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો મોદીજી તરફથી કરવામાં આવ્યું. તો મિત્રો, આ વાતથી તમે કેટલી ટકા સહેમતિ ધરાવો છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય, આખરે ગુજરાતનો વારો ક્યારે આવશે? કારણ કે મિત્રો તમે જાણો છો કે બિહારની અંદર ભાજપ સરકાર બનાવી તેને માત્ર હજુ એક મહિનો પણ નથી થયો, ત્યાં જ મિત્રો ત્યાંની મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા જાહેરાત કરવાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં તો છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે, છતાં પણ ક્યારેય મહિલાઓના ખાતામાં આવી રીતે દસ હજાર રૂપિયા નાખવામાં આવ્યા નથી. જેથી ગુજરાતની મહિલાઓમાં અત્યારે જે છે તે મિત્રો ભારેથી અતિભારે મિત્રો મહિલાઓ જે છે તે રોષે ભરાયેલી છે. કારણે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના અંતર્ગત મિત્રો બિહારની અંદર ભાજપની સરકાર જે છે તે મહિલાઓના ખાતામાં અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે છે તે દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. તો મિત્રો બિહારની અંદર ભાજપ સરકાર મહિલાને દસ હજાર રૂપિયા આપી રહી છે, તો ભાજપમાં ભાજપની સરકાર બિહારમાં પણ છે અને ગુજરાતમાં પણ છે, તો ગુજરાતની મહિલાઓને પણ દસ હજાર રૂપિયા ખાતામાં આપવા જોઈએ કે નહીં, તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.